નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. તમે બધા વ્યાસજીને તો ઓળખતા જ હશો, જેઓ મહાભારતના રચયિતા છે અને વેદ વ્યાસ એ એક મહાન ઋષિ પણ હતા. અને વેદ વ્યાસ ઋષિ પરાશર અને મત્સ્યકન્યા સત્યવતીના પુત્ર હતા. એવું માનવામાં આવે છે કે વ્યાસજી બધા વેદોને ચાર ભાગમાં વહેંચ્યું હોવાથી તેમને વેદ વ્યાસ અર્થાત વેદોના વિભાજક તરીકે પણ ઓળખવામાં આવે છે અને વેદવ્યાસને કૃષ્ણ દ્વૈપાયન પણ કહેવામાં આવે છે. તેમના આ નામ પાછળનું એવું કારણ છે કે વેદવ્યાસ જન્મથી વર્ણે શ્યામ હોવાથી તથા યમુના નદીના એક દ્વીપ ઉપર જન્મ્યા હોવાથી તેમને કૃષ્ણ દ્વૈપાયન કહેવામાં આવે છે. વેદવ્યાસને પુરાણોના રચયિતા તરીકે પણ વંદનીય માનવામાં આવે છે. તેમણે ભગવાન વિષ્ણુના અવતાર પણ માનવામાં આવે છે. પણ મિત્રો, આજે વાત કરવાની છે વેદવ્યાસે જે આગાહીઓ પાંચ હજાર વર્ષ પહેલાં કરી હતી એ આગમવાણી વિશે. અને એ આગમવાણીઓ તમને જાણીને એવું થશે કે આ આગમવાણીઓ હમણાંના સમયમાં સાચી પડી રહી છે અને એમાંની કેટલીક આગમવાણીઓ તો એવી છે જે આજના સમયમાં બંધ બેસતી છે, એટલે કે આજના સમય પ્રમાણે સાચી પડેલી છે. અને આ બધી આગાહીઓ જાણીને તમને એવું લાગશે કે આ ઘટનાઓ તો હમણાંના સમયમાં ઘટી રહી છે અથવા આગળના સમયમાં ઘટી ગઈ છે. વિડીયો શરૂ કરતા પહેલાં તમને જણાવી દઈએ કે હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો ચાલો આપણે જાણીએ વેદ વ્યાસની પાંચ હજાર વર્ષ પહેલાં કરવામાં આવેલી આગાહીઓ જે હમણાંના સમયમાં સાચી પડે છે. તેમણે કહ્યું છે કે કળિયુગ પૂરો થવા આવતા ગુરુની ગાદી પચાવવા માટે શિષ્યો કુકર્મ કરતા ખચકાશે નહીં. ગુરુ શિષ્ય પરસ્પર દુશ્મન બની જશે અને ગુરુ શિષ્યની જે પરંપરા છે એ પણ ખતમ થઈ જશે. હમણાં આપણે જાણીએ છીએ કે ગુરુની ગાદી પચાવવા માટે શિષ્યો કુકર્મો પણ કરે છે અને ગુરુ શિષ્ય એકબીજાના દુશ્મન પણ બની ગયા છે અને હમણાંના સમયમાં ગુરુ શિષ્ય પરંપરા નાબૂદ પણ થઈ ગઈ છે. વેદવ્યાસનું કહેવું છે કે આ બધું કળિયુગના પ્રભાવને કારણે થાય છે. જેમ જેમ કળિયુગ આગળ વીતતો જશે તેમ તેમ આનાથી વિચિત્ર ઘટનાઓ બનતી જશે અને એક એવો સમય આવશે જ્યારે આ દુનિયા ઉપર પાપનો, અધર્મનો અને કલયુગનો જ રાજ હશે. આગળ તેઓ તેમની ભવિષ્યવાણીઓમાં કહે છે કે નોકર શેઠનો અને પુત્ર પિતાનો ઘાત કરશે. આપણે આવા પ્રસંગ અવારનવાર વર્તમાન પત્રોમાં વાંચીએ છીએ અથવા સાંભળીએ છીએ. વેદવ્યાસની ભવિષ્યવાણી મુજબ ગાયો એ બકરી જેવી થઈ જશે, એટલે કે ઓછું દૂધ આપશે અને ગાય પ્લાસ્ટિક ખાશે. હમણાંના સમયમાં આપણે જાણીએ છીએ કે અમુક જે ગાયો રખડતી હોય છે તે ગાયો પોતાની ભૂખ સંતોષવા માટે પ્લાસ્ટિક ખાય છે અને એ પ્લાસ્ટિકને કારણે તેઓ મૃત્યુ પણ પામે છે. અને હમણાંની જે ગાયો છે એ ઓછું દૂધ પણ આપે છે. એટલે જ વેદવ્યાસે કહ્યું છે કે ગાયો એ બકરી જેવી થશે. આગળ વેદવ્યાસ કહે છે કે લોકો કામ કીડામાં આસક્ત રહેશે, એને કારણે અશક્ત બનશે, પ્રાણ ખોશે, જૂઠી સાક્ષી આપશે, છળકપટ કરશે. કળિયુગ પૂરો થવા આવતા તો લોકો વિચારશે કંઈક, બોલશે કંઈક અને કરશે કંઈક. હમણાંના સમયમાં આવું બની રહ્યું છે. હમણાંના લોકો કામ ક્રીડામાં આસક્ત રહે છે, એને કારણે તેઓ અશક્ત બની જાય છે અને કેટલાક તો પ્રાણ પણ પોતાનો ખોઈ નાખે છે. અને હમણાંના લોકો એ જૂઠી સાક્ષી પણ આપે છે અને છળકપટ પણ કરે છે. અને વેદવ્યાસે કહ્યું છે કે કળિયુગ પૂરો થવા આવતા લોકો વિચારશે કંઈક. હમણાંના સમયમાં આવું થઈ રહ્યું છે અને બોલશે કંઈક અને કરશે પણ કંઈક. વેદવ્યાસજી કહે છે કે વિદ્યાનો ઉપયોગ નોકરી મેળવવા માટે થશે, અધર્મી મનુષ્યોની પૂજા થશે અને સજ્જનોની ઉપેક્ષા થશે. વિદ્વાન બ્રાહ્મણ ગરીબ રહેશે અને પાખંડીઓ ધનવાન બનશે. લોકોમાં ભગવાનની ભક્તિને બદલે આડંબર વધશે અને તીર્થ સ્થાનોમાં અઘટિત કર્મો ઘટશે. આપણે જાણીએ છીએ કે હમણાં કળિયુગ ચાલી રહ્યો છે અને કળિયુગમાં એવી એવી ઘટનાઓ બને છે જે પહેલાં ક્યારે પણ નથી બની. હમણાંના સમયમાં વિદ્યાનો ઉપયોગ નોકરી મેળવવા માટે થાય છે અને જે અધર્મી મનુષ્યો છે એમની પૂજા પણ થાય છે અને સજ્જનોની ઉપેક્ષા પણ થાય છે. જે વિદ્વાન બ્રાહ્મણ લોકો છે એ ગરીબ રહે છે અને જે પાખંડી લોકો છે, જે ખોટું બોલીને પાખંડ કરે છે, તેઓ હમણાંના સમયમાં ધનવાન બની બેઠા છે અને લોકો ભગવાનની ભક્તિ નથી કરતા, એને બદલે આડંબર કરે છે. અને હમણાંના સમયમાં તીર્થ સ્થાનોમાં એવી એવી ઘટનાઓ બને છે જે પહેલાં ક્યારે પણ નથી બની, જે તીર્થ સ્થાનોને અપવિત્ર બનાવે છે. વેદવ્યાસજી કહે છે કે કળિયુગમાં ઘણા માણસો ધર્મના વ્યાખ્યાતા બની જશે, પોતાની પૂજા થાય એવી ચાહના રાખશે, પોતાના ફોટો પડાવશે અને અબુદ્ધ માણસો પાસે આ ફોટાની પૂજા પણ કરાવશે. આ બધું હમણાંના સમયમાં સાચું પડી રહ્યું છે. હમણાં જે માણસો છે એ ધર્મના વ્યાખ્યાતા બની ગયા છે, એટલે કે ધર્મ સમજાવવા માંગ્યા છે અને પોતાની પૂજા થાય એવી ચાહના પણ રાખે છે અને પોતાના ફોટો પડાવે છે અને જે અબુદ્ધ માણસો છે એમની પાસે એ ફોટોની પૂજા પણ કરાવે છે. લોકો બીજાઓની વ્યર્થ નિંદા કરતા થશે, પાપીઓનો આદર અને સત્કાર થશે અને જે પાપ નથી કરતા તેઓનો આદર અને સત્કાર નહીં થાય. અને હમણાંના કળિયુગમાં પાપીઓને માન પણ મળશે અને તેમનું સન્માન પણ થશે. હવે વેદવ્યાસજીએ હવામાનમાં જે ફેરફાર થઈ રહ્યા છે એમના વિશે ભવિષ્યવાણી કરી છે તે જાણીએ. તેમણે કહ્યું છે કે હવામાનમાં અનઅપેક્ષિત ફેરફારો થશે. ઉત્તરાયણના દિવસોમાં માવઠા અને વરસાદી તોફાનો થશે અને ઘણી જગ્યાએ તો દુષ્કાળ પણ દેખાશે. હમણાંના સમયમાં આવું બની રહ્યું છે. ઉનાળાના દિવસોમાં માવઠા અને વરસાદી તોફાનો પણ જોવા મળી રહ્યા છે અને ઘણી ઘણી જગ્યાઓ એવી છે જ્યાં દુષ્કાળ પણ પડ્યા છે.
વેદવ્યાસજી કહે છે કે કન્યાઓ મોટી ઉંમર સુધી અપરિણિત રહેશે અને યોગ્ય ઉંમરે સંતાનોત્પત્તિ નહીં કરે. લોકો નૃત્ય અને સંગીતની વિદ્યાઓ માટે વધારે પ્રેમ બતાવશે. આજે સિનેમા યુગ આવી પહોંચ્યો છે અને લોકો ફિલ્મ જોવા અને ફિલ્મોમાં અદાકારીનું કામ કરવા માટે પડાપડી કરી રહ્યા છે. અને આપણે જાણીએ છીએ કે હમણાં જે ફિલ્મ સ્ટારો કરે છે એવી જ ફેશન લોકો કરે છે અને જે જે હરકતો ફિલ્મ સ્ટારો કરે છે એવી જ હરકતો આજના લોકો પણ કરે છે. લોકો શૃંગાર રસમાં આનંદ અનુભવશે, જાતીયતા એમનો પ્રિય વિષય બની જશે. આજની ફિલ્મોમાં આપણે આ બધું જોઈ રહ્યા છીએ અને આજના સમયમાં આ બધું થઈ પણ રહ્યું છે. વેદવ્યાસની ભવિષ્યવાણી અનુસાર લોકોની વિચારશક્તિ નબળી પડશે, તીર્થયાત્રા માટે ઉત્સાહ નહીં રહે, લોકો ભક્તિભાવથી નહીં પણ સહેલગાહ માણવા માટે તીર્થયાત્રાઓ કરશે. મહાભારત વગેરે ગ્રંથોમાં કહ્યું છે કે તીર્થ સ્થાનોમાં બ્રહ્મચર્ય પાળવું અને ઓછામાં ઓછા ત્રણ દિવસ રહીને જપ તપ કરવા અને ગરીબોને દાન કરવું. પણ મિત્રો, હમણાંના સમયમાં એવું નથી કરવામાં આવતું. તીર્થ સ્થાનોમાં બ્રહ્મચર્ય નથી પાળવામાં આવતું, જપ તપ તો કરવામાં જ નથી આવતું અને ગરીબોને દાન પણ નથી આપવામાં આવતું. અને વેદવ્યાસજીના કહેવા મુજબ હમણાં જે લોકો તીર્થયાત્રાઓએ જાય છે એ લોકો ભક્તિભાવથી નહીં પણ ફરવાને બહાને જાય છે. કલયુગમાં દાન ધર્મ જોવામાં નહીં આવે, લક્ષ્મી સજ્જનોનો ત્યાગ કરી દે છે. આજે સર્વત્ર ભ્રષ્ટાચાર અને કાળાબજારી ફૂલી ફાલી રહ્યા છે, જેને કારણે આવું બધું થઈ રહ્યું છે. કળિયુગમાં રાજાઓ એટલે કે આજના જે પ્રજાનો છે એ પ્રજાનું રક્ષણ નહીં કરે છતાં પણ કર ઉઘરાવશે. તેઓ પોતાના જ રક્ષણ અને સ્વાર્થમાં તત્પર રહેશે. એટલે જ એવું કહેવામાં આવે છે કે આજનો રાજા એ પ્રજાપાલક નહીં પણ પ્રજા એ આજના રાજાની પાલક બની ગઈ છે. એટલે કે જે રાજાઓ છે એ પ્રજાનું પાલન નથી કરતા, પરંતુ જે પ્રજા છે એ રાજાનું પાલન કરે છે અને આજના આ સમયમાં આવું બની રહ્યું છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.